લીંબડી ભોગાવો નદીની સામે કાંઠે આવેલ સાધુ સ્મશાન મેલડી માતાજીના મંદિરે બટુક ભોજન અને બ્રહ્મ ભોજનનું આયોજન કરવામાં આવ્યું હતું. સ્ત્રી શક્તિ ઉપાસનાનું પર્વ એટલે નવરાત્રિ, જેમાં 9 દિવસ માતાજીની આરાધના કરવામાં આવે છે. માં આદ્યાશક્તિના નવલા નોરતામાં વિશેષ ધાર્મિક કાર્યો થતા હોય છે, ત્યારે નવરાત્રિ દરમિયાન માતાજીને રાજી રાખવા ભાવિ ભક્તો જપ, તપ, ઉપવાસ, ગરબા અને વિશેષ પૂજા અર્ચના કરવામાં આવે છે. આજે ત્રીજા નોરતા એ સાધુ સ્મશાનની મેલડી માતાજીના મંદિરે દર વર્ષની જેમ આ વર્ષે પણ ભુવા દીપક ભક્તે બટુક ભોજન અને બ્રહ્મ ભોજન કરાવ્યું હતું અને સાથોસાથ ભેટ સોગંદ પણ આપી હતી. ભોજન પૂર્વ બ્રાહ્મણોએ મંત્ર અને નાના બાળાઓએ મેલડી માતાજીના ગરબા અને ભારે ઉત્સાહ સાથે જય બોલાવી હતી. બટુક ભોજન દરમિયાન નાની બાળાઓના ચહેરા પર અલગ જ ખુશી જોવા મળી હતી અને મા મેલડીના નવરંગ ગરબા અને અખંડ જ્યોતથી દિવ્ય, ભવ્ય અને અલૌકિક વાતાવરણ જોવા મળ્યું હતું. Bureau report, Vallabhbhai Rathod, Limbdi.